હાલો ડાયરાને જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ અને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો ને? તો સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં. ને ડાયરો વાગી ગયા છે આપણે સવારના સવા દસ થઈ ગયા છે. અને ડાયરો સવારનું આપણે કામકાજ દરરોજની જેમ હાથે આંકવાનું ચાલુ છે. ને આમાં બાકી હતું જો એ હવે બસ પાંચથી છ સાત વખોડા બાકી છે, એ હાંકી છે અને એક થોડુંક હાંકી નાખ્યું અને પોરો ખાવા બેઠા.
જો ખારેક ખલેલા ખલેલા છે, ખારેક નહીં ખલેલા.
ખલેલા
બહુ મીઠા નથી. જો આ ટીમકોડા ખાઈને જલસા કરે જનાવરા.
કડવા લાગે,
જો હેઠે બધે પડ્યા, આ બહુ નકરા છે ઓલ્યા જનાવરા ખાઈને જલસા કરે જનાવરા.
હેઠે લાગે જ પડ્યા છે. હમ વાદળ થતો પેલી બાજુ, એટલે એને હવે આપણે ફટાફટ એટલું આંકવાનું છે, હાંકી નાખીએ. પછી ઓલી આપણે બીટી બત્રી માંડવી આવી હતી ને એમાં બાકી છે એ હાંકવાનું, તો એમાં નાની રાપ ચડાવી અને હાંકી નાખીએ એટલે ખડ બધી પડી જાય છે.
એ ચાર વખોડા બાકી છે. હવે એકાદ હરપટાની જરૂર છે. આપણે ઓલી નવી માંડવી ફરી વાર વાવી એમાં કોટાઈ ગઈ, એમાં એકાદ હરવડું આવી જાય ને તો ઉગી જાય અસલ મજા.
એ કોટાઈ ગઈ છે, આવા આવા કોટા થઈ ગયા છે, મસ્ત ઉગી જાય.
બીજા આમ જરૂર નહીં, પણ એકાદ હરવડું આવી જાય ને તો એ ઉગી જાય.
જાજુ નહીં, ખાલી દોઢ થી બે ઇંચ જેવું પલળે ને એવા વરસાદની જરૂર છે.
આ
આવી જાય ને તો કામ થઈ જાય. જો માંડવી તે હાથી આવી ગયા, પછી જો કેવી કલર કલર ફરી ગયો, નકર પીળી દેખાતી હતી. તો ઓલામાં તો પીળી છે જ તે, આપણે ઓલી જાહેર વાળું રહ્યું ને એમાં તોય તે ઘણો કલર ફરી ગયો, હાથી હાલી ગયું ને એટલે. આમાં તો પોસું હે ને એટલે જો બા લીંદે છે, પેલા ઘણા ઠેઠ પોગી ગયા લીંદા લીંદા. આ હાટોડી કહેવાય એને, જ્યાં એને બી પાકી ગયા ગયા.
ઘણા પ્રકારના ખડ આવે, અમુકને નામ ન ખબર.
બા એકલા એકલા નીંદવા આવી ગયા કા બા?
ઠાગા ઠોયા કરવી ને સાસુડી ઘરાવી કાબર ભેગું કાગડા ભેગું ઘોડે હળવા હળવા.
પોસું છે એટલે મજા આવે નહીં.
હા, પોસું છે એટલે હાલે, નકર તો ન નીંદાય, કઠણ હોય.
હમ નકર તો અમે કાલ તો બાને ના પાડતા રહીને નથી, નકર હમણાં વળી પાછા હાથને પગ મનશે દુખવા, એ એક મેળના નહીં રહી અહીં પાછા વહી આવ્યા છે, ના પાડી દઈ.
હા
બાર ઘરે હાંક ન થાય, ઓલું બા એમ કે અહીં થોડુંક લીંદુ મારા હાથને કસરત થાય એમ કે બા.
હા, કસરત થાય અને પડામ હારો પવન આવે ને. આજ કાલ પવન આવતો, આજ ગરમી
આજ
આજ તો
થાય,
આજ પાછો ઉકળાટ ચાલુ થઈ ગયો, પાછો વરસાદ
પવન પડી ગયો છે. હમ
પવન પડી ગયો.
ચાલુ થવાનો.
શાકભાજી હતી એમાં મોર પગા હાંકી નાખ્યા છે અને હવે આપણે માંડવી આવેલી હતી એમાં ઢૂંઢિયું હાંકવાનું છે.
કે બી
અને હવા અગિયાર થઈ ગયા, તો જો મસ્ત મજાની હવા અગિયાર વાગ્યાની ચા આવી ગઈ છે. આદુ વાળી ચા જો આપણી અહીં ગળાઈ ગઈ.
બાપુ જઈને ત્યાં પીવે.
તાકાત વાળી ચા પીવા આવી જાય.
હા કાપુરા તાકાત વાળા ચા પીવાની? ચા પીવાની તારે? પૂરું બેન ને ચા નથી પીવી.
અમારે પૂરું કામ બહુ આવી જાય.
હા, અમારે પૂરું બેન ને ગામ ગરમી બહુ થાય, પરસેવો મંડે વળવા બહુ. કાપુરા ચાલો ડાયરો આપણી ચા ઠરી જાય, મસ્ત મજાની પી લેવી એટલે કેપ સડી જાય થોડોક બાપુ વડે. હા
હમ
આપણે મિત્રો આપણે બીટી બત્રી માંડવી છે, એમાં તે જો હાથી હાલી ગયું છે અને કલ્પેશ કરે છે ઉઘાડા છોડવા, કંઈક કંઈક ડટાણા છે ને એ. અને વરસાદ જો હાલ્યો આવે છે આ બાજુથી,
ખાલા કરી નાખ્યા ને એક ધારી અસલ.
કે મસ્ત મજાની ઉગી જાય જો આ રીતના. આ ભૂંદરા ખાધી નથી, આ રહી ગઈ છે, કી મસ્ત ઉગી. બાકી અહીંયા ખાલા છે જો. ચાલો ડાયરો આપણે બપોરના બે થઈ ગયા છે, બપોરાનો ટાઈમ થઈ ગયો છે. બપોરના બે તો નથી થયા ડાયરો, ખોટું બોલ્યો થોડોક. વાગ્યા છે આપણે પોણા બે થયા છે અને આજે લાઇટ નથી એટલે આપણે જવાનું છે લીમડાના છાંયે બપોરા કરવા જ્યાં બાજુ. અને આમાં છે આપણું કેરી નથાણું, તો ફૂલ દડકો હમણાં આપણે હાથે આગતા ને ડાયરો, એ વરસાદી વાતાવરણ જોરદાર થયું હતું, બધું વિખાઈ ગયું ને ભલે પાછું છે આ બાજુ હળવે હળવે થતું આવે. અને આપણે આવી ગયા છીએ અહીંયા ખુલ્લામાં ફળિયામાં બપોરા કરવા.
બપોરા હાલો બપોરા કરવા બાજરાના રોટલા,
દાંડલા થયા હોય ને ડુંગળી મોડું.
ગુવારનું શાક,
ગુવારનું શાક.
અથાણું, હા ખાટી છાશ, તાજી તાજી છાશ, ખાટી ખાટી ને આજ હવા ફેરવી હતી કા ડુંગળી બસ એટલી ઘણી.
હવે કોઈ ડુંગળી નથી ખાવાની ને.
હવે ચાલો ડાયરો અહીં બહાર લીમડા છાંય આવ્યા છીએ, પણ હે ને ડાયરો પવન અહીંયા નથી આવતો. આજ તો સવારનો પવન પડી ગયો છે, ગરમી થાય કા બા?
સવારમાં થોડો થોડો આવતો.
હા તો લીમડે નથી પવન આવતો, એ કે લીમડે જ આવી, લીમડે આયા. આજ
તો અહીંયા થોડુંક રેવાય, ઓસરીમાં તો રેવાય નહીં, બહુ ગરમી થાય.
લીમડે એનું ઈ જ છે
પડામાં વહી જવું પડે પેલી ખલેરી જઈને ત્યાં આવે થોડો થોડો.
તો થાય. ખલેલી ને આ પવન આવે છે, લ્યો ખલેલી પાસે પવન આવે,
ચાલો મિત્રો અમારું ઘરનું અથાણું ખાવા કેરીનું.
હાથે બનાવેલું.
હા ખબર હા પૂરું બેન તો થેપલું ખાય. હે
એ ઠેરલું મન ખાવાનું છે,
થેપલું નથી ખાય.
થેપલું અને ગુંદાનું અથાણું ખાય ખબર હા?
મને ખાવું પડે ઠેરલું.
ગુંદાનું કેરીનું શાક,
કેરીનું એક ગુંદાનું છે.
કેરીનું શાક.
હાલો ડાયરો જો મસ્ત મજાનું ગુવારનું શાક છે, બપોરા કરવા આવી જાવ લીમડાના થાય, મજા આવે ખાવાની.
તો ઘરના ગુવાર જેવું શાક ન થાય આપણે
ઘરના ગુવાર જેવું તો ન જ હોય ને,
આ ગુવાર ઘરનો જ હોય કે બહારનો ન હોય.
તો એ
બીજાની વાડીના હોય ને,
ના, વાડીમાં જ મૂળ પાક્યો હોય ને, ગામમાં થોડોક પાક્યો હોય.
વાડીમાં ભલ પાક્યો હોય, બધા એને દવા છાંટેલું હોય ને. અમારે આપણે દવા ખાતર વગર નો હોય, મસ્ત મજાનું મીઠું મીઠું શાક થાય.
વાડીમાં જ ગુવાર પાકે. તાજો વીણેલો હોય ને એમ કયો તો મીઠું શાક થાય.
એમને
તો વાડીમાં
તે ને અમારે ફેર પડે ને ઓર્ગેનિકમાં
જાય ને આપણે આમ ફેર પડે.
ગુવાર તો વાડીમાં જ થાય.
કેમિકલમાં, સ્વાદ વગરનું હોય.
તાજો વીણીને શાક બનાવો તો ફેર પડે.
ધીમે ધીમે ગઢો હોય ને તો સારું થાય, ખૂણો હોય ને વધારે પડતું
હા, કૂણો છે. ગઈઠા ગુવારનું શાક મજા આવે, જાડા ગુવારનું કા બરો.
એમાં મજા આવે. થોડીક મહેનત થાય પણ મીઠું મજા આવે, બહુ મીઠું થાય.
હા, અને સોનું બેન અથાણા વાટકો ભર્યો હતો ને તે ઢોળી નાખ્યો.
હા જો વેરું સાસ વેરું જો,
અડધો કરી નાખ્યો.
હા, અડધો કરી નાખ્યો વાટકો.
ઓલું સાસ વેરું જો.
હાલો ડાયરો, હવે હે ને અમે બપોરા કરી લઈએ અને પછી પાછા મળ્યા આપણે.
આ પૂરા.
મસ્ત મજાના બપોરા કરી લીધા, લીમડાના છાયા નીચે મજા આવી ગઈ બપોરા કરવાની. ને હવે જો ખાટલામાં ઘડીક આરામ કરીએ અને વળી પાછું આપણે હાથી હાંકવાનું નીંદવાનું કામકાજ ચાલુ કરી દઈ. ને પવન તો જરીય આવતો નથી, પરસેવો વળે કા પૂરો હે ને. પેલી નોખી કોઈ કેરી ખાય છે બેટકું જો તો.
એને મીઠી લાગી છે.
હે બોરો મજા આવી?
આમ જો તો કાકા, હવે
બોરો મજા આવી?
કેવું લાગ્યું? અસલ લાગ્યું?
હે બોરો, હે પણ મજા આવી ગઈ.
બોલતું જ નથી, સાવે જ છે
છાશ પીતું જાય છે.
બધું ખાટું ખાટું.
સોનું બેન ની હિંચકા મંડી ગયા ખાવા બપોરા કરીને. કા સોના? આ સોના, સોનો કાલ મારો બર્થડે છે, કેક કાપવાની.
હા, પીઝા લાવવાના, પીઝા.
હે પપ્પા લાવે તો હે એ કેક ન ખવાય આપણે,
પીઝા લાવવા, પીઝા, પીઝા લાવો ને.
તે પીઝા ખાવાના. હે સોના?
પીઝા ખાવાના,
હે પૂરું તારે શું ખાવું છે?
પીઝા કે તો કાકા, પીઝા ખાવા.
હે પૂરું શું ખાવું તારે?
એને ખંભો ઓછો કર્યો.
શાક રોટલા ખાવા? હે પૂરું તો આમ નહીં જ જતું. અને આ ડાયરો આપણે હે ને કાલે આવતીકાલે નવ તારીખે મારો જન્મ દિવસ છે, તો બધા હે ને વિડીયોમાં આપણે કમેન્ટમાં હે ને હેપી બર્થડે વિશ કરી દીજો બધા કે બર્થડે છે આવતીકાલે, પણ વિડીયો આવતીકાલે જ આવશે આપણે આજનો બર્થડેના દિવસે જ.
આમાં ગાજરિયું હતું જો,
તો ને બધા વિશ કરી દીજો. ક્યાં બોલો શું લેવું તારે? કેરી? ઈ તો મરસું નથી કે ગાજર છે?
ગાજરિયું છે, ગાજર
કેવું લાગે હે પૂરું?
ગીલું ગીલું હતું,
પુરસો પુરસો. ચાલો ડાયરો બનાવી ગયો બધા વિડીયોમાં.
એક જ હતું.
વાગી ગયા છે સાંજના પાંચ થઈ ગયા છે અને આપણે કામ ચાલુ છે હાથી આંકવાનું. પેલા મોટ પગાઈ કા રાપ આંકવાનું કામકાજ ચાલુ છે. શું ને હા ખિસકોલી ને લીમડા લીમડા કેટલી ખિસકોલી છે.
એક લીમડા ખિસકોલી વગરનો નહીં હોય.
હા, ઉપર ચાર પાંચ હશે આમાં. હમ
ખિસકોલાનો ધરાવ છે આપણે, પાર નથી ખિસકોલાનો.
હા, પેલા તો ઓલ્યા કણે આપણે ખાટું ખડ હતું ને એ ખડ લઈ લીધું અને પછી બધા ગાયું વાછરડની બુલેટ ઘાસ વાટી અને નાખી દીધું.
આમ કેટલા આપણા મારા દાદા ભીંડા
બસ આવી ગયા હતા હાથી આંકવા. ને આ બાજુ છે નકરી ખિસકોલી બોલે છે.
ખીલીલ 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 કરે છે. ને સુરજ દાદા એટલે છે ને માસું આસુ.
ખિસકોલા બોલે, આમ આઘા લેલા બોલે, પછી આમ હોલો બોલે, કેવું મસ્તીનો અવાજ આવે.
હા,
આંજ કરે પણ આમાં બોલે એટલે એવો મીઠો મીઠો અવાજ આવે ને મસ્તીનો.
મજા આવે સાંભળવાની. ને હાલો ડાયરો, હવે આપણે હે ને ચોમાસું ચાલુ થઈ ગયું ને તોય ટીટોડીએ ઈંડા મૂક્યા છે આપણે આ બાજુના ખેતરમાં. બે માળા છે, તો હે ને બે માળે આપણે જોતા આવી કેવા કેટલા ઈંડા છે ને કઈ રીતના મૂક્યા છે. અને થોડો જાય એમ આપણે ટીટોડીના ઈંડામાંથી નહીં તે હે ને વરસાદની આગાહી થાય, અંદાજ આવે થોડો જાજો એમ કહેતા હતા પેલાના ગઢિયા જે હોય ને મોટી ઉંમરના વડીલો.
પેલાનું ખબર પડતી હોય ને ખબર પડે ઈંડા ઉપરથી નહીં કે
હા, આપણને કઈ એમાં ખબર ના પડે, આપણે જેવો તેવો અંદાજ મારીએ. તો ટીટોડીના ઈંડા હે ઓલી બાજુ, તો ટીટોડી બે છે, આ બે માળા છે, બે બે માળામાં જે કઈ રીતના છે, બે માળામાં સરખા ઈંડા છે કે અલગ અલગ છે
બે ઠેકાણે છે ઈંડા ટીટોડીના. ઈંડા તો સરખા જ હોય, એમાં કઈ અલગ અલગ ના હોય.
એમ નહીં મૂકેલા છે એમાં ત્રાસા છે કે ઊભા છે આડા છે, બે માં સેમ ટુ સેમ છે કે પછી અલગ રીતે છે.
હા, ઓન તો ટીટોડી ઈંડા વેલા હતા તો હજુ ઈંડા મૂક્યા મોડા મોડા ટીટોડી ઈંડા.
હા, બે ઠેકાણે છે ને પાળી માસે છે, એટલે લગભગ કદાચ વરસાદ આવે તો ભૂકા કાઢે એવો આવે, કાચો છે તો હજુ ઈંડા છે એટલે કઈ વરસાદ ના આવે હમણાં થોડાક દિવસ એવું કે છે.
હમ હમ પાળા માથે જ છે. આમ કે કે ઈંડા હોય ચાલે કે વરસાદ ન હોય, આવે તો ઓછો આવે, વધારે ન આવે.
હમ ચાલો ડાયરો અમાર સોનું બેન જો હજુ નથી ભાઈ, હમણાં પગ દઈ દે.
સાનું સાનું જો અહીંયા કેટલા ચાર ઈંડા છે.
હા, જો અહીંયા છે. તો જુઓ મિત્રો, આ રીતના ઈંડા છે અહીંયા. જો
એમાં યુ ગઈ.
બે ત્રાસા છે અને બે એક કમડું છે અને એક સીધ એ આ રીતના આડું છે.
આમાં તમે જોઈને અંદાજ પૂછે કમેન્ટ કરીને જણાવજો, એટલે હે ને અમને ખબર પડે, આમાં ખબર પડતી હોય ને. જો આવી રીતના છે ઈંડા, ચારેય દસ છે એટલે ચારેય દસ થી વરસાદ આવશે. આમથી આવે, આમથી આવે, આમથી આવે, આમથી આવે.
અને અમુક મિત્રો આમ કે છે કે આ બોલે ઈંડાની જે અણી રહી ને એ ઉપર હોય ને તો બહુ ભૂકા કાઢે, અતિવૃષ્ટિ થાય ને એવો વરસાદ આવે.
હમ એવો વરસાદ આવે.
અને સાવ ચારે અણિયું જમીનમાં હોય ને તો સારો વરસાદ થાય. એટલે આમાં બધા આડા અવળા છે, હવે આમાં કેમ નક્કી કરવું?
હમ બધાયનો અનુ અનુભવ પ્રમાણે કેતા હોય, આમ હોય આમ હોય, અલગ અલગ હોય.
હમ
ટીટોડી આપણે અહીંયા આવ્યા ને એટલે આમ આખી વહી ગઈ, એક બે આમ વહી ગયું,
આખી વહી ગયા, એક ઠેઠ ઓલા કણે આમ વહી ગઈ છે. ચાલો ડાયરો, હજી બીજો માળો છે ને એ હમણાં તમને બતાવી.
ઈ બતાવ્યો
પેલા તો ને વંશિકાને એને લેવા જવું છે સ્કૂલે, લઈ આવું ને પછી આપણે ઉથર વાળીને આવીને હાથીને એટલે બીજો માળો તમને બતાવીશું. ડાયરો હવે છે ને આપણે તમને બીજો માળો બતાવી દઈએ. બે થોડા થોડા નજીકમાં છે એટલે અંદાજે લગભગ દોઢસો સો દોઢસો ફૂટ આજુબાજુના ગાળામાં બે માળા છે ને, તો એ બે માળામાં ઈંડા કઈ રીતના એ જોઈએ, એક તો દેખાડ્યા તમને ને બીજા દેખાડી દઈએ. હાલો જો હે ને સોનું ઈંડા. હમ એક માળો જોઈએ કાં પૂરો સોનો?
ઈંડા ઝાઝા ભાઈ અત્યારે હોય નહીં, પણ મોડા હોત છે ઈંડા.
હમ ઓણ તો બહુ વહેલા હતા અને ચોમાસું શરૂ થઈ ગયું અને એક મહિનો વયો ગયો, તો હજુ ઈંડા છે.
હા, ઠેઠ ચૈતર મહિનામાં ઈંડા હતા ને ચૈતર મહિનામાં ઈંડા ન હોય ટીટોડીના.
હાલો ડાયરેક્ટ બીજા માળે, માળા નહીં માળા પાસે આવી ગયા આપણે.
આ ઈંડા પાછ ચારે ભોમાં છે.
હા આમાં ક્યાં એટલે હા જો એટલે કને રહી
અહીંયા છે છે બે બે કામ છે કામ છે ને બે આમ અંદર
હાલો જો ડાયરો અહીંયા છે ને ઓલા કણે હતા નીંદા આપણે ઓલી બાજુ, એ કરતા આમાં અલગ છે હવે.
એ કરતા અલગ છે. આમાં બે ભોમાં છે ને બે છે તરાસા છે, એ રીતના છે.
હમ આમાં જો ત્રણ ભોમાં છે, એક સેજ તરાહો છે. જો હવે ડાયરો આમાં કેમ નક્કી કરવું કે વરસાદ કેવો થાય?
કેવો થાય
અહીંયા અલગ રીતે છે, ઓલા કણે અલગ રીતે છે, એટલે આવું બધું છે ડાયરો.
આ બે તમને માળા બતાવ્યા, બે માળામાં તમને અનુભવ આવા હોય તો જણાવજો અમને કમેન્ટ કરીને, તો અમને ખબર પડે કે આવી રીતના વરસાદ પાણી થાય. આપણને આમાં કઈ ખબર ન પડે.
હમ
પેલા ગઢિયા કહેતા હોય ઈંડા ઉપરથી અનુમાન અનુમાન લગાવી દે, આપણને એમાં ન ખબર પડે.
હા તો આ રીતના છે. એ બે પાળી ઉપર એટલે થોડો જાજો અંદાજ આવે કે હમણાં ટૂંક સમયમાં સારો વરસાદ થવો જોઈએ.
પાળી માથે જ છે આ
હવે પછી જે ભગવાને ધાર્યું હોય એ થાય. જો ઓલી ટીટોડી પાસે શરૂ ગયો ને ત્યાં મંડી ટીટોડી બોલવા.
આપણા હાથમાં વાત છે.
જો
તો હાલો આપણે વહી જાય એટલે ટીટોડી પાછી આવીને બે જાય.
હમ
ગરમી બહુ છે ને એટલે ઈંડાને તડકો ન લાગે.
હમ ડાયરો આપણે પોણા સો થઈ ગયા છે. હા શું
ઓલી આગી ભાગી ગઈ, તમે બવણી ખોલી તા.
કેમ ભાગી ગઈ? હે વંશિકા, તને કઈ એમ પરાણે નહીં ખવડાવી દે? હે વંશિકા, ભાગી કેમ ગઈ શેટી?
એક બદામ ખાન વહી
અમે બરણી મિત્રો ઉખડીને બરણી લાવ્યા ને તો વંશિકાબેન ભાગી ગયા. બોલો, કોક હોય તો આવો નાસ્તો લાવે તો પાસે આવે એને બદલે મારે વંશિકાબેન ભાગે છે.
હાથી હાંકવા છે, હાથી હાંક.
હે, ત્યાં વાગ્યા
આપણે ગોરો ખાવી તો ઘડી ખાતી હાકે ને.
એવું છે એમ ને? એમ છે કે આવું ન ભાવે તને, આવું ન ભાવે તને, આમ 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 કરે છે.
એ શું છે પેલા ભૂસ
બળદ હોય તો વળી હાલે, હાલ વળી એકલા નો હાલે.
ખાલી સિત્તેર ની
ભાવે નાસ્તો અમે ખાઈ છીએ ઉખડી મસ્ત મજાની કાઢો ને.
ઉખડી.
અમને તો બહુ ભાવે કા વંશિકા બેન ને આવું ભાવે નહીં.
પણ આમ મીઠું લાગે કા જો ને નાસ્તો ઉકળી
અમારે વંશિકા બેન ને ઓલું સિંગ વાળું પાવ ને પાણીપુરી હોય તો એમ મોઢામાં પાણી આવે કા વંશિકા?
આ એકસો ને સિત્તેર ની છે, એકસો દસ
એને
એકસો દસ છે. આકડો નથી ત્રણસો દસ.
અમુક ને ન ભાવે, શું કરવું કા સોનું?
પપ્પાને ના ભાવે એવું કા?
દસ ક્યાં? પપ્પાની કાલ કાલ હાંજે કમજી હાંજે કાંઈક લાડુ ઉકળી ખાધી તો હવે એમને પડી રહી. એક બટકું બે નિમિક દીધું નહીં છે.
પપ્પા ન ખાય કા?
આપણે તે હાલે ત્રણે
આપડે તો આવું પડામાં હોય તો કેટલું પીવું જાય એવું.
બહુ મજા આવે કા
ધીરે કરતા પડા મીઠું લાગે.
હા,
પવન આવતો હોય ઠંડો ઠંડો, ભૂખ લાગી હોય એટલે મજા આવે.
અને હા ડાયરો આપણે કાલ વિડીયો મૂક્યો ને એમાં કમેન્ટ આવતી હતી, આપણે ભેળ ખાતા હતા ને પડામાં, એ કમેન્ટ આવી હતી કે બા કેમ નથી ખાતા હતા કે
ભૂસ ને ખાય.
બા ખાતા જ ના.
હે બા તમે કેમ નતા ખાતા?
બા ખાતા હતા પણ વિડીયો નતા આયા. બા કોઈ નથી ખાતા, કાલ ખાધી બાબા.
કાલ વળી ખાધી ને બા ખાતા જ નથી. હા,
છાતી બળવા
મેં કાલ પેલી વેલી ખાધી.
બા ખાય ને એટલે બા ને મજા ના આવે એટલે ને બા એવો નાસ્તો ન કરે.
એવું તીખું ન ખાય બા, તીખું ને તળેલું ઓછું ખાય.
ખાવી ને એટલે હેરાન થઈ.
હમ એટલે ન ખાય. તમે બધા કમેન્ટ કરતા હતા ને તો જા કમેન્ટ નો જવાબ તમને. હાલો વંશિકાબેન આયા.
બા નડે એવી
એ વંશિકાને પકડો, બે એક ટાંગા પકડો, એક હાથ પકડો, હું મોઢામાં ખવડાવી દઉં. હાલો.
બા નડે એવી વસ્તુ કાંઈ ખાય જ નહીં. બાકી છે નડે ખાવી નહીં કરતા જાજી છે દવા પીવી પડે એટલે કે ખાવી જ નહીં તો.
ભેળ ખાધી અને બપોર પછી બરફાઈ.
સાડા સાત થઈ ગયા છે અને હાથી અમે આપણે અડધામાં હાલી ગયું છે અને આ બાજુ અડધું બાકી છે ને કલ્પેશ?
હા, હવે અંધારું થઈ ગયું ને, હવે કાલ.
હવે થાકી ગયા હાંકી હાંકી.
હમ હવે અડધી રહ્યું, હવે કાલ
હવે બીજું કાંઈ લાગશું. વાડીમાં આવી ગયા છીએ ઘરે અને જો કલ્પેશ આવીને તરત સુઈ ગયા ખાટલામાં. જો જયેશભાઈના વિડીયો મંડી ગયો જવા લે.
થાકી રહ્યા હવે સુઈ ગયા એટલે જો વિડીયો ચાલુ કર્યો જયેશભાઈ એનો વિડીયો વહેલો આવી જાય, પણ વહેલો વહેલો જવાનો ટાઈમ ન હોય એટલે અત્યારે જોઈ સાંજે વહેલો ટાઈમ ન હોય જો.
જયેશ કે લાઈક છ વાગ્યા આવી જાય. હમ આજે મિત્રો આખો દી હે ને બાફા અને વરસાદ કઈ આવ્યો નહીં, અત્યારે ફૂલ પવન ચાલુ થઈ ગયો છે. જુઓ
પવન અત્યારે ચાલુ થયો. હા, સવારનો નતો, સવારનો નતો અત્યારે બાય પવન થયો.
આખો દી બાફા. એમ તો બપોરે આમ તો ત્રણેક વાગ્યા છે ને સાંટા આવ્યા હતા એને મોટા મોટા પડતા કાં કલ્પેશ?
હા, ઘડીક પડ્યા મોટા મોટા, પછી તરત બંધ થઈ ગયું.
બંધ થઈ ગયા.
ઓલી ગંજી ગાડી કરી હતી ને તે મુવાણ ઢાંકેલું હતું.
હા, ઓલી ઉઘાડી હતી ને એ ફટાફટ ઢાંકી દીધું ને તાર પાછા સાંટા બંધ થઈ ગયા. અને જ્યાં જ્યાં બહાર દોવે છે ગાય, ગાય દોવાનું કામકાજ ચાલે છે આપણે. જો ચાલો હવે ડાયરો આ સાથે જ હવે આપણે આજનો વ્લોગ અહીં કરી દઈશું પૂરો. I hope કે આજનો વ્લોગ તમને પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો તો લાઈક, શેર અને ચેનલ પર પહેલી વાર આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. તો ચાલો મળીશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ.